જય હો! અહીંયા આમંત્રિત મહેમાન શ્રી હેતલ મેમ, પ્રવીણ સર, અરવિંદ સર તથા વાલી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. હું ખાત્રોજા મેશ્વી. આજે હું તમને પરિવાર વિશે વાત કહેવા માંગુ છું. એક વખત એક શિક્ષક ગામના લોકોને પરિવાર વિશે વાત કહેવા માંગતા હતા. એ શિક્ષકે ઉદાહરણ માટે પહેલા એક ખીલી લીધી. એ ખીલીને પાણીમાં નાખી ત્યારે એ ખીલી ડૂબી ગઈ અને શિક્ષકે બીજી વાર એક લાકડાનો ટુકડો લીધો. એ લાકડાનો ટુકડો શિક્ષક પાણીમાં નાખ્યો ત્યારે એ લાકડાનો ટુકડો પાણીમાં તરવા લાગ્યો. આ પ્રવૃત્તિને ગામના લોકો જોઈ રહ્યા હતા. એમાંથી એક માણસે કીધું, આમાં ચમત્કાર જેવું કે નવી વાત શું છે? આ સાંભળીને શિક્ષકે ડૂબી ગયેલી ખીલીને લાકડામાં જોડી દીધી અને એ લાકડાને પાણીમાં નાખ્યું ત્યારે લાકડા સાથે ખીલી પણ તરવા લાગી. આપણે સૌ એક ખીલી છીએ અને આપણા પરિવાર એક લાકડું છે. આપણે એકલા રહેવા કરતાં પરિવાર સાથે હળીમળીને સંપીને રહેવું જોઈએ. અસ્તુ.